કારેલીબાગ પોલીસે બોલેરો પિકઅપ ગાડી ચોરી કરનાર ઇસમને ઝડપી પાડ્યો છે. આ ઇસમ જેના દ્વારા કારેલીબાગ વિસ્તારમાં હાથીખાના ગેટની સામેથી બોલેરો પિકઅપ ગાડી ચોરી કરવામાં આવી હતી, જેને ઝડપી પાડવામાં આવ્યો છે. સીસીટીવી કેમેરામાં દેખાઈ ગયો હોય નીરજ સરોજ નામનો ઇસમ, જેને કારેલીબાગ પોલીસે ઝડપી પાડી. તેની પાસેથી ચોરીની બોલેરો પિકઅપ ગાડી પણ કબજે લેવાઈ છે.